તમારે ચો જવું? તમારા ભાઈના ઘેર જવું?
ઓવા.
આ તો બાઈક ચડી બેસી જાઓ, તમે ઉતાર દો કે.
એટલે ચમ આવું કરી રહ્યા હો તમે?
અલ્યા તારી, આ તો 75,000 વાળો પાછો આવ્યો મારો ઓળશો.
ખબર નહીં પડતી લે યાર કે આપણે વસ્તીના પૈસા લીધેલા હાલ દઈએ, આવરી ધક્કા ના ખવડાવીએ. ધક્કા ખવડાવે એનુંય વાંધો નહીં, પણ તારા ભાઈ મને મારી જાય યાર. વચ્ચે બોલવાનું નહીં ને કોઈ.
ના, ખાલી જોવાનું જ છે.
હા, કોઈ બોલતો નહીં જો તને કીધું.
હા, નહીં બોલવો.
મને માર્યો તારા મેલ્લા વચ્ચે તે મારી આબરૂ કાઢી, હવે હું તારી આબરૂ કાઢું.
ઓ બાપા રે.
લઈ લો, લઈ લો, એને અંદર લઈ લો. મારી વાત સાંભળો.
બોલો બોસ.
ઓને છે ને, આપણા ખંડેરી ને ખંડેર, આ ખંડેરમાં પૂરી અને તાળું મારી દો.
હા, એ બોસ, ઓના ચો ખંડેરમાં પૂરશું? ઓના આપણે મજૂરી કરવા લાયા, આપણા ક્ષેત્રમાં મેકલો, મજૂરી કરશે.
હા, એ વાત સાચી. ઓને જો આપણે ખંડેરમાં પૂરશું ને તો આને બે ટાઈમ ખાલી આપણે ખવડાવવાનું જ, મજૂરી તો અરે કોઈ કરશે નહીં.
હા, અને બેઠા બેઠા ખાહે તો પછી જવાનું તો નોમ નહીં લે ને આપણા પૈસા નહીં આલે.
હા, એ વાત સાચી. ઓને ના હોય ને તો આપણા ખેતરમાં લઈ જઈને મજૂરી કરાવીએ અને ખાવા ટાઈમે હાલવું નહીં, એટલે ઓને ખબર પડે.
ઓને ખાવા એક જ ટાઈમ આલું.
એ છોડી ગયેલા એ.
એ હું અલ્યા પાવર જમ કરે તું?
તમે હજી મારા ભાઈને ઓળખતા નહીં. મારો ભાઈ કોણ એ તમને ખબર નહીં.
ઓહો, અલ્યા તારા ભાઈ પહાડ તો આપણે જઈને આયા, ઈથી તો તને ઉઠાઈ લાયા અમે.
હજી તમે સારી રીતે ઓળખતા નહીં. કાટ મોનો કાટ છે.
એટલે ગમે એવો કાટ હોય એમાં ગેવરી નાખું, ખબર ના પડે.
હા, અમે પિત્તળ હી.
ઓ તારી, તમે પિક્ચર હો તો એનો કાટ છે. એ ઓય આવશે, પૈસા લઈને આવશે ને મને છોડાવવા આવશે. ઓયથી હું લઈ નહીં જઉં.
છોડાવવા આવશે એમ ને?
હા.
કશો વાંધો નહીં, છોડાવવા આવશે એમ ને. એના જોડે પૈસા જ નહીં, હું છોડાવવા આવે લે.
હા, અને તું હોય મજૂરી કર્યામાં અમાર તો તૂટી જાય.
હા,
એ ગમે તે કરીને પૈસા લઈને આવશે ને મને છોડાવશે.
સારું, હો છોડાવતા કેવો છોડાવવા આવે હું એ જોવું વારો. લેડ એટલી ઘડી તું મજૂરી કર.
ભાઈ, હું મજૂરી નહીં કરી શકું.
તો મજૂરી નહીં કરી એક તો તારા પૈસા તો વસૂલ કરવા પડશે.
હા, પણ હું મજૂરી કોઈ દાડ કરી નહીં એટલે ના કરી શકું.
કેવી નહીં મજૂરી કરેલી? હેડ હું જોવું, હેડ ખેતરમાં હેડ તો.
પણ ઓય બરોબર.
ના તું હેડ. એ માણસો, લઈ લેવાના ખેતરમાં હેડો.
હા, જેટલી ઘણા પૈસા વસૂલ નહીં થઈ ને એટલી ઘણા તારા મજૂરી કરવી પડશે.
હા, અને અમારા જોડે એક નિયમ છે કે માજા બધાને વિહમો ના હોય.
પણ હું તો બળદ.
અલ્યા તને આવા બળદ બનાવવામાં આવશે. હેડ તું.
હા, તું એ હું કીધું કે મેં શેતી નહીં કરેલી. તું એ હો શેતી ના કરી, પણ હા મામૂલી કોમ છે, રૂ વેણવાનું છે. હેડ
હા હેડ હેડ,
હેડ ઉભા.
બેહારો ગાડીમાં લઈ લઈએ ખેતરમાં.
પેલા ગુંડા મારા ભાઈને ઉપાડી ગયા અને હું આના આડિયા નવું થાય ને ડેટકાન જીવ જાય. એ વખત કેટલો ચોપલો થતો હતો ને વિડીયો બનાવતો હતો. પેલા એકદમ નો આને સીધો કરી દઉં અને પછી મારા ભાઈને બચાવવા જઉં. પણ વહીથી બોલાય ને તો એનો મારો અવાજ વાપરીને જ નહીં આવે. ના હોય તો પાછલે બાયણે જઈ અને એના ઘરમાં જઈને એને પકડું. બાકી વહીથી મુકાય ને બહાર આવ્યો તો એનો અવાજ વાપરી જાય તો દરવાજો નહીં ખોલે. લાય છેલ્લે બાયણે રહી અને આ બાજુ આવું.
યા!
ઓરે ઓરે, તો જાય તો જાય.
હું થઈ યાર? આ બાપા રે,
વિડીયો ઉતારતો તો, મારો વિડીયો ઉતારતો તો, મને માર ખાતો વિડીયો ઉતારતો તો.
આ બાપા રે,
ગુંડો તારો હકો થાતો તો તને એટલા બધા હેત આવતા હતા એના ઉપર, અમારી આબરૂ જાતી હતી, તું રાજી થાતો તો.
અરે રાજી થવું જ પડે કે રાજી ના થયો તો પેલો મારા ભૂખા કાઢી નાખે હમણાં.
એના આગળ કેવો હારો ને હારો રહેતો તો, પેલા મારા ભાઈને ઉઠાઈ ગયા. લગી રે જીવ ના બળે તને, જીવ ના બળે, લગી રે લગી રે.
હા બાપા રે, ઓ બાપા, તારું ભલું થાય. ત્યાં તારા ભાઈને ઉપાડી ગયા, તારા ભાઈએ 75,000 રૂપિયા લીધા એના જોડે, સમજ્યો?
આ તો એ તો એને લીધા લીધા, પણ તારે તો એનું ઉપરાણું લેવાનું આવતું હતું. એ ગુંડા તારા તો કરિયાણું નાખી જાય.
એનું ઉપરણું ના લે તો તમારું ઉપરણું લે હે?
તો તાર ગોમ ના હોય તો ઉપરાણું લેવું પડે અને પાછા પાડવા પડી બોલી નહીં યાર. એમ નતા કહીતા કે અમે હાલ લેવું ફાયદો નતા કરી તમે.
એટલે તમારા ભાઈનું ઉપરણું લીધું તું, એ ગુંડા તો મને મારો તો મારું બાઈકે પડાય તું, સમજ્યા? તારનો મેં વિશ્વાસ છોડી દીધો તમારા બે ભાઈઓ ઉપરથી. તમારું ઉપરણું નહીં લેવાનું.
અમે એવું શું કર્યું તમારા ઉપર વિશ્વાસ છોડી દીધો તમે?
તમારા બાજુ બોલો તો પેલો મારા ભૂખા કાઢે, મારા જોડે 75,000 માં લાંબા તો થી યાર.
પણ તમે તો રાજી થયા મારા ભાઈને ઉપાડી ગયા તે. ખરેખર તમને આવા નતા ધાર્યા. મારો ભાઈ બાપડો તમને, મારો ભાઈબંધ, મારો ભાઈબંધ, તું તો દુશ્મન હી દુશ્મન.
મારા ઉપર હાથ ઉપાડે નહીં. તારામાં એટલી બધી તાકાત હોય ને તો જા, તારા ભાઈને છોડાઈ જા. એટલી બધી તબી હોય કરે નહીં. ઉપર
ચરબી નહીં કરતો યાર, પણ તમાર તો રાજી થવાનું આવતું તું. ઠપકો આલવા આવ્યો હું.
એટલે મને ઠપકા લે હું લેવા, તમે જવું તો જાઓ, પેલા ઠપકા લેવો, તમારા ભાઈને છોડાઈ આવો જો.
અલે યાર પૈસા નહીં યાર, તે રીતે જવું કો.
આઈ ગયો. અત્યારે હવે તમે લાઈન ઉપર આવી ગયો ડાયરેક્ટ ગયા.
તો યાર રીતો ચાલે જ ને. તાન તમે અમન મારતા તન વિડીયો ને બધું બનાવો અને એનું ઉપરાણું લ્યો અને એને શીખાડો કે આમ કરો આમ કરો, તો પછી રી ના ચડાય યાર.
એટલે એનું ઉપરણું લેવું પડે, નકા હીરો તને મને અને તારા ભાઈને તને ભેગા કરીને મારે, તને ખબર નહીં હજુ.
હવે હું કરશું કો, મારા ભાઈ ઉપાડી ગયા યાર, મને તો જીવે બળી જાય.
અતિ જા, 60,000 રૂપિયા લઈને જા ને તારા ભાઈને છોડાઈ નાખતો રે.
પૈસા નહીં યાર બા,
તું પૈસા નહીં યાર, તમે તો યાર મને એક તો તમારા ગુંજણામાં વેટો હાથે કરી.
કોઈ કરો કે યાર, મારા ભાઈ જતો રહ્યો ને મારા જીવે ચાલ્યો રહેતો નહીં યાર.
પૈસા નહીં?
નહીં ના જાણે પેલા લાલાજી તો અહીં 5,000 લાયેલા એ પડ્યા ખાલી.
હવે મારી વાત સાંભળો, મારા મગજમાં એક આઈડિયા છે, તમારા ભાઈને આપણે આપોઆપ છોડા લઈને આવતા રહે.
હા શું આઈડિયા?
શું આઈડિયા છે?
ખરેખર આઈડિયા તો બસ ઉપર. હા લો મારા ઘેર, તમે કીધું એ આઈડિયા કરીને આપણે નીકળી જઈએ મારા ભાઈને સોળાવા.
અલ્યા ભાઈ, બે જણાથી કોઈ ગજ નહીં વાગે, સમજ્યા? હજુ એક ત્રીજો માણસ લેવો પડશે આપણા હાથે.
તમે યાર ત્રીજા માણાનું શું કામ છે?
એટલે આ એરા કેટલા જણા અહીં? હે, આપણે બે જણા ગોઠશી.
વાત સાચી, આમ તો પારકા ગામમાં જવાનું, પારકા માણસો જોડે જવાનું, સાથ હોય થોડો ફરક પડે.
હા, એક બીજાનો યારો આવે ને તો પછી હોમો આમ પાડવાનો તો પાડી દઈએ આપણે.
ના ના પાડવા નહીં, તમે કીધો એ આઈડિયા કરી અને સોળાઈને પાછા.
હા બરાબર છે. એક કામ કરો, તમે જો ઘેર, બરાબર છે, મેં આઈડિયા કીધું એ તૈયારી કરો તમે, અને હું એક બીજા માણસને બોલાવીને લઈને આવતો રહું.
હા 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 તો મારા ઘેર આવજો બા.
હા, તમારા ઘેર જ આવું. હો,
અને ખોટું ના લગાડતા યાર, એ તો રીહમાં રીહમાં હાથ ઉપડી જાય ખબર હે.
પણ આવી નહીં રી ના રાખવાની હોય ભાઈ.
હારું હારું, ભૂલ થઈ ગઈ બસ.
તારા તમે ચેક ન ઉજવાડી નાખો યાર, થાપે થાપે.
ના ના યાર ભૂલ થઈ ગઈ.
હા, જલ્દી ફટાફટ ઘેર જાઓ, તમારા ભાઈને છોડાઈને લાવવો હોય તો.
હા હું તો ઘેર જાઉં, પણ તમે બાઈક લઈને પોકો.
હા, હું હાલત જઉં. હો,
એ હા.
ખાલી ખોટી હવાર હવારમાં ચાર પાંચ થાપા ખાઈ પડી. જવાય.
હા, જો મારી વાત સાંભળ, આ જમીન રહી ને આ બધી જમીન મારી છે, બરાબર? આ બધી જમીનમાં તારા કામ કરવાનું છે ભાજ્યા તરીકે. આ બધા પૈસા ના વળે રે ને એટલી ઘડી.
પણ મને કોમ કરતા નહીં આવડતું.
એ તો મારા માણસો હી, તને જે કામ કરતા નહીં આવડે ને એ કામ તરત શીખવાડ દે.
હા, અમે બધું કામ કરીએ છીએ એટલે મને બધો અનુભવ. હ, પકડો, આ થેલી લેવાની અને પેલું રૂ રહ્યું ને એ વેણે જવાનું.
હા, જો મારી વાત સાંભળો લે, જો અને રૂ વેણતે ના આવડે ને તો રૂ વેણતે શીખવાડ દે, બરાબર? હું ઓયડીએ બેઠો.
કશો વાંધો નહીં, અમે શીખવાડી દેહો ને બધું રૂ વેણાઈએ દેવું.
સારું, રૂ વેણાવો હેડો.
ચાલો આ બાજુ.
લેટ.
જો ઓયડીએ બેઠો હું હો.
સારું.
એ હા બોસ.
આ રૂ રહ્યું ને એ વેણવાનું ચાલુ કરે હેડ, અમે શીખવાડીએ.
કેવી રીતના વેણવાની?
આ બાજુ, આ બાજુ ઓયથી આ રૂ રહ્યું ને એ આવી રીતના વેણવાનું તું વેણી વેણી થેલી ભરવાનું. હેડ વેણ હેડ હેડ, હવે અમે તારી વર રાખીએ ને તું રૂ વેણે જા, અમે બહુ રૂ વેણી હો.
આ વેણી.
ગોવિંદજી, એ ગોવિંદજી,
હા બા આવો.
ઓ આયા.
ચમ આયા કો?
અરે આ ગોવિંદજી, તમારું કોમ હતું થોડું યાર.
હું કોમ હતું? કોમ કો જે હોય.
કોમ તો તમને પછી કહું, પણ તમે તો રહો છો દેખાતા નહીં ભલામણ.
બા હું ચો રહું એ તમને ખબર નહીં હોય.
અમને ખબર નહીં, તમે તો પૂછ્યું.
બા હું તમને કહું ખરા, પણ તમારા કોઈને કહેવાનું નહીં.
હા રેડો, નહીં કહું બસ.
આપણા ગામનો પેલો પટિયો નહીં,
હોવા
એ પટિયાનું છૂટું કરવાનું હોય તો હોમલ્યા વેવાઈએ 3 લાખ રૂપિયા માંગ્યા.
છૂટું કરવાના 3 લાખ રૂપિયા.
ઓવા.
બરોબર,
અને પટિયાન મમ્મી ને પપ્પા રે ને એ તો ગભરાઈ ગયા હે. એ તો રાતે ઊંઘતા ને એક દાડે ઊંઘતા ને હું કરી કોઈ વિચારમાં પડે કે ગોવિંદજી હવે શું કરવાનું કો.
એ વાત સાચી છે ભાઈ. 3 લાખ રૂપિયાની વાત છે એટલે હું હની આવે યાર.
આ મુબા એ હળિયમ પડે હું હાલતો.
એ હરિયમ પડ્યા છો એમ ને?
ઓવા ગમે તે કરી બાપડા છોકરાને છૂટું કરાવી દો તો શાંતિ થઈ જાય. એ બે જણ છે કે હું વાટી પડી એ જ ખબર પડતી નહીં.
એ યાર ભલા મણા ગોવિંદજી, કોકનું વધવાનું હોય છૂટું કરાવવાનું હોય યાર.
બા હવે એ બે નો મામલો, હવે એ બેન શિખર હું તકલીફ પડી મને ખબર નહીં. બે જણા કહી તો ખબર પડે. બે બે જણા હું ખબર કે મારે છૂટું લેવું ને છોકરો કે મારે છૂટું, છોડી કે મારે છૂટું, મારે શું કરવાનું કો.
હા ભાઈ, એ તો બે ને એ બે એ કરવું પડે.
હા
બરોબર. અલ્યા તારી અરે મારા ઓળશો પટિયાનું છૂટું કરવાનું છે, તે આખા ગામમાં ભૂંચી વળે છે, તો આ પોપટલાલ ને ઉપાડીને લઈ ગયા ગુંડા. એ મારો ઓળશો આખા ગામમાં ભૂંચી વળશે, એટલે હોના નહીં લઈ જાવ હંગા. જો હંગાત લઈ જાય ને તો અરે મારો ઓળશો સાવા કરશે આખા ગામમાં.
એ બા ચો વિચારમાં ખોવાઈ ગયા?
તો હોય ને વૈકણ જ છું.
હું કોઈ વિચારમાં ખોવાઈ ગયા તમે?
ના ના, કોઈ વિચારમાં નહીં પડ્યો.
એટલે કોઈ કોમ હતું મારું?
હવે કોમ તો એ હતું, કોરી કોફી પડી.
હા કોફી?
ઓવા,
બા આ વાકણ ચા પીવાના ફોફ હોય તો કોફી ચોહી પીતા હશું અમે?
એટલે હું એ કોફી તો નહીં પીતો, પણ મારા મહેમાન આયા કોફી પીવા વાળા એટલે.
ના બા કોફી નહીં, કોરી ચા પડી જોતી થોડી આલું.
ના, ચા તો કોફી ના નખાય નહીં યાર, કોફી ના ખાય.
એ વાતે ખરી.
હા રેડો, કશો વાંધો નહીં હો.
એ હારું હું કહું, મારા લાયક તમારે કોઈ કોમ કાજ હોય ને તો મને કહેવાનું, હું તમારા માટે કોઈ એવું નહીં રાખું.
હા
શું કીધું? કોમ કાઢી આલે.
અલ્યા તારા લાયક તો કોમ હતું ભેવડિયા, પણ તું આ બધાને કહેતો ફરી ને એટલે તને નહીં લઈ જવો.
હાર હાર હશે જ કે હો.
એ હારું હો.
હા
હેડ ફટાફટ હેડ.
હા વેણું, હું કહું
હું કહી ના સોયલે જવા તો નહીં મળે, અમારા પાસે પૈસા જવા વસૂલ થઈ યાર.
ઘડીક વાર સોયલે બેહવા જાઉં, તડકો લાગે અહીંયા.
અરે તડકાની ભેળી એક જેડો અટકાવજે
હા હા, પણ
એ ડોહા, વાતો કરાય વગર તું સોનો મોનો વેણવાન કર, વાતો મન ના કરાય
હા હું વેણું.
તો બૈરા તારા તૂટી જાય વરખજી.
હા વેણું વેણું,
હમી રીતે વેણ.
આ થેલી નીચે રાખીને વેણ.
હા
તડકો લાગે અહીંયા.
હો તડકો લાગતો, તને તડકો લાગતો હોય તો અમારા બોસના પૈસા લેજે, પતી જાય હેડજે વાત.
હા હું વેણું.
હેડ જલ્દી ફટાફટ હેડ.
લે કડવાજી, એ કડવાજી,
હા બા,
હેડો હેડો યાર.
જુઓ તમારા આઈડિયા પ્રમાણે હે ને નકલી બંડલ બનાવી દીધા, વચ્ચે કાગળિયા ભર્યા અને આજુબાજુ 500 ની નોટો રાશી.
હા બરોબર. હવે હા
યા બા, માણસ ચમ લાયા નહીં? માણસની વાત કરતા હતા
કડવાજી, હવે મોણાની હું વાત કરું કેજો યાર.
ચમ?
આપણા ઘરની આબરૂ લઈ જાય ને એવો મોણો હતો એ રહ્યો, એટલે ના પાડીને આવ્યો.
હા ચમ
બરોબર નહીં મોણો.
તો હવે
એ મોણો કેવો હતો ખબર? આપણા ઘરની વાત બીજે કરે, બીજાના ઘરની વાત ત્રીજે કરે, એવો હતો.
ના એવો માણસ ના ચાલે યાર.
હા એટલે ના લાવ્યો.
તો કોક નવો માણસ લઈ રહ્યો હેડો.
ના હવે કોઈ મોણો લેવો નહીં.
ચમ યાર, તમે જ કહેતા હતા માણસનું.
હું કહેતો હતો પણ મેં મારા મનથી વિચાર્યું આપણે આરે 60,000 રૂપિયા તો આપી દે, બરાબર છે?
હા હા,
કદી અક્ષર નિકન ઝઘડો થઈ જાય
થાય થાય ઝઘડો થાય.
અને ત્રીજા મોણાને આપણે લઈ જઈએ, એના માથામાં કોક વાગે તો આ પૈસા તો આપણે ભર્યા, દવાખાનું ભરવાનું થાય.
હા, આ એ વાત સાચી છે.
હા એટલે કોઈના લેવા નહીં. તમે બે જો, આપણે બે જણા કાપી છે
ફોન કરો ગુંડાન કે અમે આવીએ હો, પોપટલાલ ને કોઈ નુકસાન ના પોકાડતા.
ગુંડાન.
તો પછી
હવે એ મારો હગો થોડો હોય યાર,
તો યાર હું ચો બહુ ઓળખું છું,
હું એ ઓળખતો નહીં ભાઈ.
માર પેલા તમે ઓળખો યાર.
ના ના, એ તો પૈસા લેવા તાણા હું ઓળખતો તો, નકર તમારો ભાઈ વધારે તો ઓળખી યાર, પૈસા હીરા લાયા.
તો માર ભાઈ તો લઈ ગયા હી, હવે શું કરશું?
હવે એ લોચો રે પાછો યાર.
ઠેકાણા વગર જાવું છો યાર.
હા એ વાત એ સાચી છે.
નંબર બંબર નહીં?
ના આપણા જોડે કશું નહીં.
સીધા વિડીયો ઉતારતા હતા અને સંબંધ બનાવતા હતા, કદાચ નંબર લીધો હોય સ્ટેટસ જોવા.
ના ના યાર, એવું બધું કશું લીધું નહીં યાર. તમે યાર એની વાતો ના લાવો યાર, અત્યારે બીજી વાતો કરો ને યાર.
અલ્યા યાર કહું, આ તો વિડીયો ઉતારતા હતા ઓળખાણ કરી હોય વળી.
ના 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 ના, હવે મારી વાત સાંભળો.
આ એ યાર મુંબઈ વાળા જેવું થઈને રહ્યું. મુંબઈનું ઠેકાણું ખબર નતું, પાછા વળવાનું થયું તું, અને વાયનું ઠેકાણું ખબર નહીં, પણ આજ પાછા વળશું ને તો મારા ભાઈને પેલા નુકસાન પોકાડશે યાર.
ઓ વાહ, ને ના કટકા કરી નાખી.
આવું ના બોલશું બા,
એમને ગુંડા લઈ જાય એટલે આપણે તો એવું જ વિચારવું પડે કે એમ યાર.
માર જીવ ગભરાય યાર.
હવે મારી વાત સાંભળો, એનું એડ્રેસ જાણવું હોય ને તો એક રસ્તો છે.
હા હા
કારણ કે જે વખત તમારા ભાઈ 75,000 રૂપિયા લાયા ને એ વખત એને કોક તો લખ્યું છે કે
હા, એ વાત સાચી.
વ્યાજે લખ્યું છે, એડ્રેસે લખ્યું છે, કદાચ મોબાઈલ નંબરે લખ્યું છે.
ઓ ઈવન ભાઈ લખવાની ટેવ. હા
હા, એટલે ના હોય ને તો આપણે તમારા ભાઈના ઘેર જઈએ, એ જઈને ચેક કરીએ, બરાબર?
હા,
કોક તો આપણો સબૂત મળશે.
વાત સાચી. લે હાડો ઈવન ઘેર જવા દે.
હવે પછી આપણે મળી જાય એડ્રેસ તો સીધા પછી ઈ કણ.
હા હા હા, લે હાડો જવા દે.
હો
યા બા, ઓય તો ભમરામાં જ ઉડે. હા, આ જુઓ,
હા, હવે ઘર એમની પડી હોય તો ભમરા મદદ ઉડકતા, બીજું શું ઉડે?
એ તો હો ઉડતું. હું દિવાલે ચેક કરું, તમે અંદર ચેક કરો.
સારું સારું,
ઘરમાં જુઓ, ચોક લખેલું હશે.
જે નંબર મળે કઈ એડ્રેસ મળે મને કયો તમે તાર.
ઓય ઓય, ઇંગ્લિશમાં કોક લખ્યું જુઓ.
હા,
આ ઇંગ્લિશમાં કોક લખ્યું જુઓ.
આ તો તમારા ભાઈએ સહીઓ કરી યાર.
સહી હોય ને?
આ માણસો કેવા પડે, દિવાલ ઉપર એ સહીઓ કરી.
તમે ઘરમાં ચેક કરો. આટલામાં તો લખેલું હે.
એ કલવાજી
હા, પંખે લખ્યું ખૂબ તાણી.
ના, પંખે નહીં લઈશું. હવે મારી વાત સાંભળો, આ તમારા ભાઈનો પંખો છે, બરાબર છે?
હા હા,
શેપટ ખાય છે પડે પડે, બરાબર? એટલે હું બહાર ઊંઘું ને એટલે મને મચ્છર કરડી, બરાબર?
ઓ
એટલે તમારા ભાઈને આપણે છોડાને લાવીએ ને એટલે તમે એમ કહેજો કે બાના હારે પંખો આપી દો.
અલ્યા યાર, આવા ટાઈમમાં તમને આવી બધી કોમેડી હું છે યાર?
કોમેડી ને વાયરો તો ખાવો પડે કે યાર, કોક તો ફાયદો થવો જોવો કે.
એ તો પછી વાત કરે. સાચું કહું ને તો એ જીવનો થોડો એવો પંખો હાલશે નહીં તમને.
હા, એવું
તાણી મેલ દો અને પેલું ઠેકાણું ગોતો ને યાર.
હારું હારું, હેજો, કશું વાંધો નહીં, પંખાની પાસે વાત.
હા, એ તો તમાર ભાઈ બહેન તમાર વાતો કરવાની હોય, માર જોડે તો કેવરાવો.
જેઠાલાલ જોડે વરઘોડો કરવા માટે 50,000 રૂપિયા લાવેલા. જેઠાલાલ ટોપીવાળા. હા, મોબાઈલ નંબર તો છે. પૈસા ટાઈમે નહીં અપાય તો વ્યાજ ચૂકવવું પડશે. હા, જડી ગયું.
એ પેલા ટોપી વાળા જ હતા.
હો, એનું જેઠો હતો, જેઠો.
જેઠો, આ નંબર મારે ફોન કરો બા.
હો, જેઠો. હા, શાંતિ રાખો.
છકડો ને તગડો પેલો.
પેલો સગડો ને તગડો.
હુવા, અને પછી જોઈ જોઈને લગાવજો.
હા, ઉપાડે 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 ઉપાડે, બોલતા નહીં, બોલતા નહીં.
સ્પીકર કર.
હલો, અલ્યા વાને શીખે છે અવાજ આવતો. હલો,
બોલો બોલો.
હું કેમેરામેન બોલું, કેમેરામેન,
કોણ?
કેમેરામેન બોલું યાર.
કોમેડી કર્યા વગર યાર.
એ જા યાર, શાંતિ રાખ.
કે પોપટલાલ નો ભાઈબંધ બોલો એમ કહી દો.
એમ નહીં, કેમેરામેન કહું તો એને ખબર પડે કે વિડીયો ઉતારો તમને મારતી વખત યાર. હલો,
હા બોલો.
આ પેલા પોપટલાલના ભાઈબંધ કેમેરામેન બોલું.
બરાબર, હમણાં પેલો વિડીયો ઉતારતા હતા એ?
હા, હીરો હીરો. હવે મારી વાત સાંભળો.
હા બોલો.
કેટલા પૈસા લેવાના તમારે?
મારા 60,000 રૂપિયા લેવાના એ, તારા હાલવાની તાકાત નહીં તો ખોટા ફોન ના કર.
ના, એમ નહીં, એમ નહીં યાર, વાપરત ખરી યાર. એ તો એનો ભાઈ પૈસા લઈને આવે. હ, આ તો ખાલી મેં તમને ફોન કર્યો, તમારું એડ્રેસ કઈ બાજુ એમ.
એમ કહો મુએ હંગાત આવું કો.
પૈસા લઈને હાલવા આવે એમ?
ઓ, મુએ આવું યાર. હો,
લોકેશન મિલો, લોકેશન
એડ્રેસ કઈ જગ્યાનું? હ,
પેલા તું મને એમ કે કેટલા પૈસા લઈને આવી?
પૂરા.
પૂરેપૂરા.
પૂરા ને?
હુવા
ઓવા
એક રૂપિયો ઓછો નહીં ને?
ના.
ના
હા, તો હું તને લોકેશન મેલું, એ લોકેશન ઉપર પૈસા લઈને આવી જા.
હા, અરે અમાર
હારું, જલ્દી મેલો.
હાલ જ હાલ જ લોકેશન મેલું.
એ ગુંડાભાઈ, હેલો,
કાપી દીધું.
આ અમારા ભાઈબંધ જીવતો હોય ને,
તારો ભાઈબંધ તો કાળી મજૂરી કરે ખેતરમાં.
મજૂરી કરા.
હોવે.
હા, તે કશો વાંધો નહીં, મજૂરી કરા પણ મારતા નહીં યાર.
પૈસા લઈને આવી જવા, નકર મજૂરી કરાવી ને હું મારી નાખીશ.
તે લોકેશન તો મેં લઈ આવી, હું આવે યાર.
હા હા, હાલ જ લોકેશન મેલું.
હા, જલ્દી મૂકો. મારે શું બોલા આજે તો.
લે હાડો, હવે વાર કરવી નહીં. તમારા ફોનમાં લોકેશન આવે ને જોઈને પહોંચી જઈએ.
હા હા, ઘર વાખો, ઘર વાખો, એટલે ઘડી આવી જાય લોકેશન.
હા, હું લોકેશન જોઉં, તમે બાઈક જવા દો.
ઉભા રહો, ઉભા રહો. એ આવ્યું, આવ્યું, આવ્યું.
લેડો, જવા દો. આમ આ બાજુ રસ્તો બતાવે.
કોમ ને?
ઉવા.
હા, બરોબર. આય. બેઠા.
ઉવા.
એ ડાફેરો જો મારે હી.
આ તડકો પડે એ જોઉં.
તડકો પડે એ જોઈએ તો બરોબર હે, નાહવાનો વિચાર હોય ને તો એ વિચાર મોઢવા કરી દેજે. કોરે મોરે કરંટ મેચેલો છે.
પણ હું નહીં નાહું.
ના, તારો વિચાર તો એ જ છે નાહવાનો.
હાય, થાક લાગ્યો બરોબર નો.
ચો ઉપડ્યો?
આ રૂ વેણું.
આ ધૂર મેલવાનું.
આ એટલે ઈકણ મન ફાવે એવું નહીં.
વાહ હો હો હો.
એ લઈ લો એને, લઈ લો, ઘેર લઈ લો, હેડો.
કેમ બોસ ઘેર લઈ લઈએ ને?
એના ભાઈનો ફોન આવ્યો તો એનો ભાઈ પૈસા લઈને મને છોડાવવા આવે છે.
હા, સોળાવા આવે એમ ને?
ઓવા
મને છોડાવવા ડીજે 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 ડીજે.
એ ઓય, તારા વરખોડો નહીં નીકળ્યો તે તું નાચવા માંડ્યો હી.
મને મારા ભાઈ કીધું તો ને છોડાવવા આવશે એટલે આવશે.
મારી વાત સાંભળ, હજુ એને પૈસા આલ્યા નહીં. અમારા હાથમાં પૈસા આવશે ને પૂરેપૂરા 60,000 રૂપિયા તાણી તને છોડવામાં આવશે. એટલે તું આ નાચીને ખુશી ના મનાય.
હા,
મારો ભાઈ પૈસા પૂરા લઈને જ આવશે.
સારું પૂરા લઈને આવ્યો છે તો તને છોડી મેલવામાં આવશે. લે હેડ.
ખાવા
હા, જો મારો ભાઈ પૈસા પૂરા આલે ને તો મજૂરી મને આલવી પડે.
લ્યો.
અને મજૂરી પેલા તે વ્યાજ આલી હોય હજુ એમ કે છે
ભાઈ વ્યાજ તો પછી મારા જોડે છે પૈસા.
તો હેડ તાણી હેડવાન કર હેડ.
હેટ.
હાલો લઈ લો ઘેર. અડધો કલાક થઈ ગયો પણ હજુ સુધી તારો ભાઈ આવ્યો નહીં, બરાબર? હવે 10 મિનિટ રાહ જોવી હે, 10 મિનિટમાં આવે તે, નકર પછી પાછો તને ખેતરમાં લઈ જવો.
આવશે આવશે, વિશ્વાસ રાખો.
10 મિનિટ રાહ જોવી છે હવે, શું કીધું? પછી મને ખેતરમાં લઈ જાઓ પાછો.
કશો વાંધો નહીં, પાંચ સિત્તેર લઈએ, પાહુ કોમ કરાવીએ.
હા, મજૂરી જ કરાવો.
ગાડી આવી આવી.
હા જો,
એ હાલવાની કોશિશ ના કરતો, કોઈ ન બેહી રહેતું.
હા તે મારા ભાઈને પૈસા લઈને આવ્યા ને.
હા હા, તો શાંતિ રાખ, સો પૈસા લઈને આયા.
એ એટલો ભરાઈ ગયો.
એ જોપો ના ખોલો, જોપો ના ખોલો,
પૈસા લઈને આયા. હા,
પૈસા હો લઈને આયા. જોપો વાંચી દો પેલા, જોપો વાંચી દો, જોપો વાંચ.
કેમ?
તમે તો યાર કેવું કરો, અમે ગમે એવા તમારા મહેમાન કહેવાઈએ.
ના ના, આપણા મહેમાન પણ નહીં રાખવી. પેલા ને ઈયા ને ઈયા બિહાર રાખજો, આ બાજુ ના લાવતા.
આ ભાઈ ભાઈ,
એ હાલ
એટલે યાર પૈસા લઈને આયા યાર, છોડાવા યાર.
પેલા હાથમાં પૈસા આલો, પછી તમારો ભાઈ આવશે ઝોપાની બહાર.
શાંતિ રાખ,
પેલા માર ભાઈને ચેક કરવા દો, તમે તો મારે જ નહીં ની ના ભાઈ,
લે ચેક કરી લે.
તમે મારે જ નહીં નું આને
ના મારે નહીં, પણ ખરા તડકાની મજૂરી કરે.
મજૂરી કરાઈ.
હા, એ તો કરવી પડે, 75 લીધા હોય તો મજૂરી કરવી પડે, એમ જ તો ના છે.
લાવો એક હાથમાં પૈસા આલો, પછી તમારા ભાઈને અહીંથી બહાર જવા દઉં.
પેલા માર ભાઈને મેલજો યાર.
ના, પેલા પૈસા.
આપણા મારી વાત, પેલા મારા ભાઈબંધને બહાર મોકલો અને પૈસા લઈને હું અંદર આવું.
હા
ના, પેલા પૈસા બતાવો, પૈસા બતાવો. એમની હું ના છેતરાવ.
હા, આ નહીં પૈસા જોઈ લો, આ બે બંડલ નહીં.
જો જો 30 30.
કેટલા હે? 60,000 રૂપિયા હે ને?
વાહ,
ઓ હાઈટ હાઈટ પૂરેપૂરા.
બરાબર.
આવી તમાર માણસ મોકલો.
હા તો પેલા પૈસા લાવો હેડો આમ ઉપરવાળી.
ના પૈસા લઈને તમે જો તમાર માણસ ના મોકલો તો પેલા માણસ પછી પૈસા.
ના
આ બાજુ.
બારો બોસ, આ એટલે આપણે છેતરી જાય.
એટલે ના છેતરી ગઈ હોય નહીં ભાઈ, તમે અમારું ઘર નહીં જોયું?
એ તો
હા
છેતરીને જાય ચોકણ, ઈવાનું ઘર તો આપણે જોયું હોય ને, ઈવાના ઘેર જઈને પાછા પકડશું. લાવો પૈસા લાવો.
પૈસા આપી દે હેડો.
આપી દો હો. આગળ હેડો યાર, પૈસા આલો, તમારા ઘેર આવું યાર. સારું તો બોલો યાર, તમારો વાળું નતો બોલ્યો હું યાર.
એ
આ ઉભા રે, પણ હું ઉભો છું યાર, પૈસા લઈને.
અલે યાર ઊભા છે યાર.
હા નહીં પૈસા યાર, હું લેવા આમ મરો હોય યાર.
હા તે લાવો કી પણ પૈસા લાય તો પૈસા લાય પેલા.
ભાઈ પૈસા ને ઓળખો યાર, મોણાને ઓળખતા નહીં તમે યાર.
ના ના, હું માણસ ને નહીં
એ
એ હાથ ના ઉપર નકર મજા નહીં આવે.
ઓળખતો.
પૈસા લઈને આવ્યો, પૈસા લેવાના આવી.
હા તે લાય પૈસા.
માણસો કહી દો હાથ લઈ લે.
એ છોડી મેલો લે,
પણ ગરમી બહુ કરે હે રે ડોહો.
પૈસા લઈને આવ્યો કે નહીં આવ્યો? પૈસાથી મતલબ તમારા ગરમી નહીં
આપડે પૈસાથી મતલબ છે, છોડી.
આ ટોપી વાળા કાકા વાત પટાવ ને યાર.
કરવાની. આપણે ચાલુ કરો.
હા
હવે મારી વાત આપણે જો, 30,000 નું બંડલ આ, 30,000 નું બંડલ આ, 60,000 રૂપિયા બરાબર છે.
બરાબર.
હવે હું જઉં.
હારજો હેડો, નીકળો નીકળો.
જવા દો, જવા દો, જવા દો જલ્દી ફટાફટ.
હવે વળીને આ લોકો જોડે હું કદી વ્યવહાર ના કરું. આવવાનો વ્યવહાર બરાબર નહીં. નેટ નેટ પૈસા કઢાયા આપણે, નેટ નેટ.
બોસ તમે વ્યવહાર ખોટો કરો, વ્યવહાર કરવાનો જ નહીં. હવે બંધ જ કરી દો વ્યવહાર.
હવે આ વ્યાજના પૈસા આલવાનો ધંધો જ બંધ કરવો પડશે હો.
તમારે વ્યવહાર કરવો ને તો હોમમાં દાગીનો લેવાનો, દાગીનો લઈને પછી પૈસા આલવાના.
હા, હવે એવું જ કરવું પડશે. કોઈક વસ્તુ આપણે લેવું પડશે ને પછી પૈસા આલવાના.
હા
હવે એવું ચાલુ કરવું પડશે. લે હેડો.
બરાબર બસ, પૈસા તો ગણી લો,
હા હા, ગણીએ હેડો, આ બાજુ આવો.
ગણી લો, જલ્દી ગણી લો પૈસા. હાલો, શેતન નું કામ બોસ ને મફતમાં થઈ જોત, પણ આ પૈસા આઈ ગયા.
હા લે પકડ, આ 30,000 તું ગણ, આ 30,000 તું ગણ. હા
બોસ, એ બોસ,
હા.
પૈસા ગણો કાગળિયા. ઉપર ઉપર પૈસા હે, વચ્ચે તો કાગળિયા હે બોસ.
અલ્યા તારી વામાં.
બોસ વાકડે એવું જ છે, જુઓ આ ચાર નોટો જ ખાલી સાચી હી.
વાહ તારી, અરે છેતરી ગયા લે આપણને. પૈસાની જગ્યાએ કાગળિયા ભટકારીને ગયા હે.
જો આ તો એકલા કાગળિયા હે બોસ.
પકડ તું આ બંડલ પકડી ના એમ કાગળિયાનું, અને એ તું રાસ કાગળિયાનું બંડલ. ઓપડો મારી વાત, હજુ હાર્યા બહુ શેટા ગયા નહીં.
હા
બાઈક જ છે ઈવના જોડે, જઈ જઈને કેટલા જાય? 5 કિલોમીટર 7 કિલોમીટર જાય. આપડે ગાડીનો સેલ મારો ફટાફટ ઈવને પકડીએ.
હાલો હાલો.
લે હળો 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 જલ્દી, છેતરી ગયા મારા છે.
હેડો જલ્દી.